ગાંધીધામમાં પણ રામ ભક્તિ સાથે જય જય શ્રી રામની શોભાયાત્રા યોજાઈ. આખા વિશ્વમાં જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અખિલ ભારતીય નવયુગ સંસ્થા અને શ્રી રામ સેના આદિપુર દ્વારા આદિપુર ખાતે દિવ્ય રામ રથયાત્રા વિવિધ વિસ્તારોના મંદિરો પૂજા અર્ચના કરી નગરયાત્રા યોજી હજારો રામ ભક્તો સાથે પંચમુખી હનુમાન મંદિર આદિપુર ખાતે પૂર્ણ કરી હતી. સફળ રથયાત્રા બદલ શ્રી ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, બીજેપી ગાંધીધામ શહેર પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર, ખાદીગ્રામના ડાયરેક્ટર મોમાયાભાઈ ગઢવી તેમજ રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો દ્વારા ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન સચિનભાઈ ભાનુશાલીએ કર્યું હતું તેમજ આભાર વિધિ રાજભા ગઢવી દ્વારા કરવામાં આવી હતી.